એક મહિલા પ્રોફેસરને એવો ચસ્કો લાગ્યો હતો કે પૂછો જ નહીં દોસ્તો. તે જે કોલેજમાં ભણાવતી હતી તે કોલેજનો કયો એવો માણસ હતો જેની સાથે તેણે અફેર ન કર્યું હોય? સમગ્ર સ્ટાફમાં અને ત્યાં સુધી કે જે બાળકો હતા તેમને પણ ફોસલાવી લેતી અને તેમને પણ ટેસ્ટ કરીને જોતી. જે ટેસ્ટમાં નાપાસ થઈ જતો તેને છોડી દેતી અને જે ટેસ્ટમાં પાસ થઈ જતો તેની સાથે લાંબો સંબંધ બનાવતી. હવે એકવારની વાત છે દોસ્તો, કોલેજમાં એક નવો વિદ્યાર્થી આવે છે, 21 વર્ષનો. તેની ફર્સ્ટ યર હતી. આ મહિલા તેની સાથે વાતચીત કરવા લાગે છે અને તેને કોચિંગ આપવા માટે પોતાના ઘરે બોલાવવા લાગે છે. અને દોસ્તો, જેવી તેને કોચિંગ આપવા માટે પોતાના ઘરે બોલાવે છે, પોતાની સલવાર ઉતારીને તેને ભણાવવા લાગે છે. હવે આ જોઈને જે છોકરો હોય છે તે બેકાબૂ થઈ જાય છે અને પોતાની જાતે જ પ્રેક્ટિકલનું પેપર ત્યાં જ આપી દે છે. દોસ્તો, આ ઘટનામાં ત્યારબાદ શું થયું હતું? હવસ અને વાસનાના આ ચક્કરને કારણે સમાજમાં શું શું થઈ જાય છે, માણસને શું શું સહન કરવું પડે છે, આ તમામ બાબતોની સચ્ચાઈ આજે આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. સંપૂર્ણ માહિતી અહીં મેળવવા છીએ. વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને આ ઘટના પૂરી સાંભળીને કમેન્ટમાં જણાવજો કે છોકરાએ જે કર્યું તે ઠીક હતું કે નહીં. તો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અવની નામની એક સ્ત્રી જેની ઉંમર 32 વર્ષની હોય છે. તેનો પતિ જે સેનામાં અધિકારી હતો અને અવનીનો પતિ લગભગ 35 વર્ષનો હોય છે. અવની જે એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર હતી, પતિ ફૌજમાં હતો, તેથી બંને પતિ પત્નીને સારી આવકનો સ્ત્રોત હતો. પરંતુ દોસ્તો, અહીં શું મામલો હતો? પતિ મોટે ભાગે બહાર રહેતો હોવાથી અવની સંતુષ્ટ નહોતી થઈ શકતી. તેને તનની આગ સંતુષ્ટ થયા વગર રહી જતી. ઘણી વખત તેનો પતિ 2-4 દિવસ માટે રજા પર આવતો અને 2-4 દિવસ સાથે રહ્યા પછી ફરીથી જતો રહેતો. તેથી અવનીની મનની વાત મનમાં જ રહી જતી. તે તેના પતિ સાથે સારી રીતે મન ભરીને આલિંગન પણ નહોતી કરી શકતી. તો દોસ્તો, જવાનીના સમયમાં હતી. હવે તેને ખૂબ જ ખરાબ લાગતું હતું કે આ રીતે જીવન કેવી રીતે જીવાશે. હવે અહીં તે એક ખૂબ જ મોટો નિર્ણય લે છે. જે કોલેજમાં તે ભણાવવા માટે જાય છે તે કોલેજમાં જ તે લોકો તરફ નજર લગાવવા લાગે છે. હવે દોસ્તો, લોકોને જોવા લાગે છે કે કોઈ સાથે ભણાવનાર પ્રોફેસર હોય કે કોઈ સારો વિદ્યાર્થી હોય, તેમની તરફ તે નજર ફેરવવા લાગે છે અને તેનું એક બે પ્રોફેસર સાથે અફેર પણ ચાલી જાય છે. આ વાતની ખબર જ્યારે તેના પતિને પડે છે કોઈએ તેને જણાવી દે છે. તો તેનો પતિ જ્યારે રજા પર આવે છે ત્યારે પોતાની પત્નીને ખૂબ જ ખીજાય છે કે તું આવું કેમ કરે છે? પરંતુ દોસ્તો, પત્ની ઉલટી તેના પર જ ચડી બેસે છે અને કહે છે કે તું તો ફૌજમાં પડ્યો રહે છે, હું એકલી રહું છું, આખરે હું કઈ રીતે જીવું? મારી પણ શરીરની ઈચ્છાઓ છે. અને દોસ્તો, તેમની વચ્ચે ઝઘડો એટલો જોરદાર બને છે કે લગ્નના હજી 4 જ વર્ષ થયા હતા અને તે પોતાના પતિથી છૂટાછેડા લઈ લે છે અને કહે છે કે તું જ્યારે મારા કોઈ કામનો જ નથી તો તું મારી પાછળ કેમ છે? તું નીકળ મારા જીવનમાંથી. લગ્નના 4 વર્ષ સુધી પણ હજી અવનીએ બાળકો પેદા નહોતા કર્યા, કારણ કે ક્યાંક ને ક્યાંક તેના મનમાં આ શંકા હતી કે મારે કદાચ પતિને છોડવો પડશે, કારણ કે તે મને પૂરો સમય આપતો નથી. હવે તો દોસ્તો, લગ્નના 4 વર્ષ પછી તેમના છૂટાછેડા થઈ જાય છે અને અવની પોતાની નોકરીમાં તો હતી જ, પ્રાઇવેટ મકાન બનાવે છે અને પોતે તેમાં રહેવા લાગે છે. હવે અહીં ધીમે ધીમે સમય પસાર થાય છે. અવનીએ કોલેજમાં હવે કોઈ પણ એવો માણસ નહોતો છોડ્યો જેની સાથે તેને સંબંધ ન બનાવ્યો હોય અને રાતો રંગીન ન કરી હોય, કારણ કે આના જ ચક્કરમાં ભૂખી હતી. એટલી જ માટે જ તે પોતાના પતિથી છુટકારો મેળવ્યો હતો. હવે કોઈ મારા પર રોકટોક કરનાર નહીં હોય, મારી જિંદગી છે, મારી જિંદગીને હું ગમે તેમ જીવીશ. આ રીતે મામલો ચાલી રહ્યો હતો. આખી કોલેજમાં હું બદનામ હતી કે ભાઈ તે મેડમના ચક્કરમાં ન આવતા. જે બાળકો હતા તેઓ એકબીજાને કહેતા હતા. આખો સ્ટાફ જાણી ચૂક્યો હતો, કારણ કે ખબર નહીં કેટલાક લોકો સાથે તેણે સંબંધ બનાવ્યા હતા અને કેટલા લોકો જોઈને પરખ કરી હતી કે તે મને સંતુષ્ટ કરી શકે છે કે નહીં. જે તેને સંતુષ્ટ નહોતા કરી શકતા તેની સાથે માત્ર એક રાત સંબંધ બનાવતી અને બીજા દિવસે તેને કહી દેતી કે તું કંઈ કામનો નથી, અને જે સંતુષ્ટ કરી શકતો તેની સાથે તે મહિનાઓ સુધી રહેતી. હવે એક દિવસની વાત છે દોસ્તો, એક છોકરો ભણવા માટે આવે છે અને તે 21 વર્ષનો હતો. તેની ફર્સ્ટ યરની એન્જિનિયરિંગ કરવા માટે આવ્યો હતો. તે છોકરો શાંત રહેતો, કોઈની સાથે વધારે વાત નહોતો કરતો. હવે આ મેડમની નજર તે છોકરા પર પડી જાય છે. તે વિચારે છે કે છોકરો તો બહુ સુંદર છે, જો તે મારા ચક્કરમાં ફસાઈ જાય તો કેવું રહેશે? હવે દોસ્તો, ક્લાસ પૂરો થયા પછી તે છોકરાને, જેનું નામ શોભિત હતું, તે જે 21 વર્ષનો હતો, ફર્સ્ટ યરમાં ભણતો હતો, તેને કહે છે કે તું મારી ઓફિસમાં આવીને મળ. તો શોભિત મેડમને મળવા માટે તેના ઓફિસમાં જાય છે. બધા બાળકો હસી રહ્યા હતા. બધાને ખબર હતી કે હવે કંઈક જાદુ થવાનું છે. દોસ્તો, ત્યારબાદ જ્યારે શોભિત ઓફિસમાં જાય છે તો મેડમ કહે છે કે હું તારો ટેસ્ટ લેવા માગું છું, તું કેવો છે, ભણવામાં કેવો છે, તું ચૂપચાપ રહે છે, કોઈની સાથે વાત પણ નથી કરતો. શોભિત કહે છે કે મેડમ, મારો સ્વભાવ જ એવો છે, મારા માતા પિતા ખેતી કરે છે અને મારા માટે પૈસા બચાવીને મને ભણવા માટે મોકલ્યો છે, તો હું વધારે ધ્યાન ભણવામાં જ આપી રહ્યો છું, એટલે હું વધારે કોઈની સાથે મજાક વગેરે નથી કરતો.
તો મેડમ બોલે છે કે જોઈએ તું કેટલો ભણવામાં હોશિયાર છે, હું તારો ટેસ્ટ લઈશ. તો તે કહે છે કે ઠીક છે મેડમ, તમે લઈ લો. તો તે 4-5 પ્રશ્નો તેની સામે રાખે છે, પરંતુ દોસ્તો, તે બધા પ્રશ્નોમાં ખોટું જણાવે છે. છોકરો વારંવાર કહેતો રહે છે કે મેડમ, આ સાચું છે, પરંતુ મેડમ કહે છે ના ના, આ ખોટું છે અને આના અસલી મતલબ હું તને જણાવી શકું છું અને તું મારી પાસે કોચિંગ રાખ, હું તને સારો હોશિયાર બનાવી દઈશ ભણવામાં. હવે તે છોકરો ભણવા માટે તો આવ્યો જ હતો. ભણી ગણીને પોતાના માતા પિતાનું નામ રોશન કરવા માંગતો હતો. ભણ્યા પછી કોઈ રોજગાર મળી જાય તો તે તેના માટે બહુ મોટી વાત હતી. હવે તે તૈયાર થઈ જાય છે કે મેડમ, હું આવી જઈશ તમારી પાસે. તો સાંજ થવાનો સમય હતો, 6થી 7 વાગ્યાનો સમય હતો. છોકરો મેડમને ફોન કરે છે કે મેડમ, આવી જાઉં? મેડમ કહે છે હા હા, આવી જા, 6-7 વાગી ગયા છે, તારો સમય થઈ ગયો છે. તો તે છોકરો ભણવા માટે મેડમના ઘરે સાયકલ લઈને દોડતો દોડતો જાય છે. ત્યાં ગયા પછી જ્યારે મેડમ દરવાજો ખોલે છે તો મેડમનો ડ્રેસ કંઈક અલગ જ હતો અને કોલેજમાં તેનો ડ્રેસ સાદા પ્રકારનો હતો. છોકરો પહેલાં જ તેને જોઈને મોહિત થઈ જાય છે, પરંતુ તેને શું કરવાનું હતું? મેડમના ડ્રેસથી તેને તો કંઈ નથી કરવાનું હતું, પોતાનું ભણવાનું કરવાનું હતું. તે જઈને ત્યાં બેસી જાય છે. મેડમ તેને સોફા પર બેસાડે છે અને પહેલાં એક ગ્લાસ દૂધ પીવા માટે આપે છે. ત્યારબાદ તેની પાસે બેસી જાય છે અને તેને ભણાવવા લાગે છે. પરંતુ દોસ્તો, અહીં મેડમ છોકરાના શરીર પર એવી રીતે હાથ ફેરવે છે જાણે કે તે તેનો પતિ હોય કે કોઈ ભાઈ હોય કે કોઈ બીજું હોય. પરંતુ છોકરાને ખૂબ જ અસહજ લાગી રહ્યું હતું. તે કહે પણ છે કે મેડમ, તમે આવી રીતે હાથ ના ફેરવો. પરંતુ મેડમ કહે છે કે તું કોઈ બાળક નથી. દોસ્તો, ત્યારબાદ તે છોકરો ચૂપ થઈ જાય છે. બીજા દિવસે જાય છે તો પણ મેડમ તેના શરીર પર હાથ લગાવે છે. ત્રીજા દિવસે જાય છે ત્યારે પણ હાથ લગાવે છે. છોકરો વિચારી લે છે કે જો મેડમ મને લાઈન આપે જ છે તો હું પણ મેડમની લઈ લઉં ને તો શું વાંધો છે. ચોથા દિવસે જ્યારે છોકરો આવે છે ત્યારે તે પૂરા ફોર્મમાં હતો, બિલકુલ મેડમને ના પાડવાનો નહોતો. પરંતુ આજે મેડમ પણ પૂરા ફોર્મમાં હતી. જેવો છોકરો તેની પાસે આવે છે તે અંદર જઈને પોતાની સલવાર ઉતારી આવે છે. ઉપર માત્ર સૂટ પહેરેલો હતો અને આવીને તે છોકરા પાસે બેસી જાય છે. હવે છોકરો જેવો નજારો જુએ છે તે તો બસ બેકાબૂ થઈ જાય છે દોસ્તો. અને ત્યારબાદ તે મેડમ પોતાના કપડાં પણ ઉતારી દે છે, કારણ કે તેને ખબર હતી કે હવે તો આ ચક્કરમાં ફસાઈ જ જશે. છોકરો યુવાન હતો, ગરમ થઈ જાય છે અને પછી બંને વચ્ચે સંબંધ બંધાઈ જાય છે. હવે તો દોસ્તો, છોકરો એક હોસ્ટેલમાં રહેતો હતો અને આ મેડમને કહે છે કે હું હોસ્ટેલનું ભાડું કેમ આપે છે, તું મારા ઘરમાં જ રહે ને, કારણ કે હું એકલી જ રહું છું. તો છોકરાને પણ ખૂબ જ સારું લાગે છે કે ભાઈ, ભાડું પણ નહીં આપવું પડે અને અહીં તો બનાવેલું ખાવાનું પણ મળી જશે. ત્યારબાદ તે છોકરાને ત્યાં જ રોકી લે છે અને પછી તે રાત્રે સંબંધ બને છે. દોસ્તો, મેડમ દારૂ પણ લઈને આવે છે. તે છોકરાને કહે છે કે દારૂ પીશો?
છોકરો કહે છે, ના મેડમ, હું તો બિયર પીઉં છું. મેડમ કહે છે, તું આજે દારૂ પી લે. દારૂ પીધા પછી રાત્રે ખબર નહીં કેટલી વાર તેમના સંબંધ બને છે. ત્યારબાદ દોસ્તો, હવે તે છોકરાને મેડમના ઘરે જ રહેવા લાગે છે અને આ બંને પતિ પત્નીની જેમ રહેવા લાગે છે. છોકરાને પણ ખૂબ મજા આવતી હતી, પરંતુ દોસ્તો, છોકરાનું ભણતર કોસો દૂર છૂટી ગયું હતું, કારણ કે તેના મગજમાં આ જ વાતો ફરતી રહેતી હતી. 6 મહિના પસાર થાય છે તો 6 મહિના પછી છોકરો પોતાના સેમેસ્ટરમાં બધા પેપરોમાં નાપાસ થઈ જાય છે. જેવો તે નાપાસ થાય છે તો પ્રિન્સિપાલ તેને બોલાવે છે અને કહે છે કે જનાબ, શું ચક્કર છે, બધા પેપરોમાં નાપાસ થઈ ગયો? છોકરો કહે છે, જી આગળ હું ભણીશ સર, કોઈ વાંધો નથી. ત્યારબાદ આગલા સેમેસ્ટરમાં એડમિશન થઈ જાય છે. છોકરાને ચિંતા હતી કે તેના માતા પિતા શું વિચારશે. ત્યારબાદ છોકરો તેની મેડમને કહે છે, મેડમજી, હું સેમેસ્ટરમાં નાપાસ થઈ ગયો છું અને હવે હું ભણવામાં ધ્યાન આપીશ. મેડમ કહે છે, તું ચિંતા ના કર, હું તને સેમેસ્ટરમાં પાસ કરાવી દઈશ. હવે છોકરો નિશ્ચિંત થઈ જાય છે કે મેડમની કોઈ ઓળખાણ હશે અને આગલા 6 મહિના સુધી ફરીથી તે મેડમ સાથે લાગી રહે છે. પરંતુ દોસ્તો, મેડમ તો માત્ર તેનો ફાયદો ઉઠાવી રહી હતી, તેની કોઈ એવી ઓળખાણ નહોતી કે તેને પાસ કરાવી દેવામાં આવે. આગલા સેમેસ્ટરમાં ફરીથી નાપાસ થઈ જાય છે. દોસ્તો, આ વખતે તે પ્રિન્સિપાલ તેના માતા પિતાને બોલાવી લે છે અને કહે છે કે તમે લોકો આને અહીંથી લઈ જાઓ અને તેનું નામ કાપી રહ્યા છે, કારણ કે હવે તે સેમેસ્ટરમાં નાપાસ થઈ ગયો છે, કોઈ પણ પેપરમાં પાસ થયો નથી. માતા પિતા જેમને પોતાના દીકરા પાસેથી આશા હતી તેઓ પ્રિન્સિપાલ સામે વિનંતી કરવા લાગે છે અને હવે આ વખતે વધુ એક વખત તક આપી દો. માતા પિતાને જોઈને પ્રિન્સિપાલ ફરીથી એક તક આપી દે છે અને હવે જે છોકરો હોય છે તે સમજી જાય છે કે મેડમ પાસે મારે જવાનું જ નથી, હું અલગથી રૂમમાં રહી લઈશ. પરંતુ દોસ્તો, મેડમ તેને ફોન કરીને કહે છે કે તું કેમ નથી આવતો? છોકરો કહે છે કે ના મેડમ, હવે મારે ભણવાનું છે. પરંતુ મેડમ કહે છે કે તું ચિંતા ના કર, છેલ્લી વખત તે માણસ સાથે વાત તો થઈ હતી, પરંતુ તે ભૂલી ગયો હતો, હવે આ વખતે તારું કામ પાક્કું કરાવી દઈશ. હવે છોકરાને પણ મજા દેખાઈ રહી હતી અને બીજી વાત ભણવાનું પણ નહોતું અને સેમેસ્ટરમાં પાસ થવાની ગેરંટી પણ લાગી રહી હતી. તો ત્રીજી વાર મેડમ પાસે ફરીથી જતો રહે છે. પછી 6 મહિના સુધી તેમના બંનેનું અફેર ચાલે છે, પતિ પત્નીની જેમ રહે છે. પરંતુ દોસ્તો, હવે ત્રીજા સેમેસ્ટર પણ છોકરો નાપાસ થઈ જાય છે અને હવે તો પ્રિન્સિપાલ તેના ઘરવાળાને ફોન કરી દે છે કે હું તમારા છોકરાને કાઢી રહ્યો છું અને તે છોકરાને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવે છે.
છોકરો ખૂબ જ ગુસ્સામાં હોય છે, કારણ કે તે વિચારે છે કે મેડમ આ વખતે પણ પાસ ન કરાવ્યો. અને દોસ્તો, તે ગુસ્સામાં આવીને મેડમના ઘરે જાય છે અને તેને ગાળો દેવા લાગે છે. મેડમ તેને કહે છે કે તું તારી મર્યાદામાં રહે, આટલું તો મેં મારા પતિનું પણ નથી સાંભળ્યું. દોસ્તો, તે ગુસ્સામાં આવીને છોકરો એક ઈંટ ઉપાડે છે અને ઈંટ ફેંકીને મેડમને મારે છે. તે ઈંટ તેની આંખ ઉપર વાગે છે. દોસ્તો, મેડમ ત્યાં જ પડી જાય છે. ત્યાં જ એક વ્યક્તિ તેમની લડાઈની વાતો સાંભળી રહ્યો હતો. તે મેડમને હોસ્પિટલ લઈ જાય છે, પરંતુ હોસ્પિટલમાં ગયા પછી તેનું વધારે લોહી વહી જાય છે અને કમનસીબે તેનું મૃત્યુ થઈ જાય છે. દોસ્તો, હવે ત્યારબાદ તે છોકરાને જેલમાં નાખી દેવામાં આવે છે. મેડમનું મૃત્યુ થઈ ચૂક્યું હોય છે. તો આ રીતે દોસ્તો, આ પ્રેમ પ્રકરણના ચક્કરમાં જિંદગીઓ બરબાદ થાય છે. ક્યારેક પણ તમારી જિંદગીને આટલી હળવાશથી ન લ્યો. ક્યાંક પણ જો તમને કોઈ વસ્તુ હળવાશથી મળી રહી હોય તો, સસ્તામાં મળી રહી હોય તો, સરળતાથી મળી રહી હોય તો સમજી લો કે તેની પાછળ જરૂર કોઈને કોઈ ગોટાળો છે. છોકરાને લાગ્યું હતું કે ખૂબ મજા આવી રહી છે, ભણવાનું પણ નથી કરવું પડી રહ્યું અને મેડમની જાતે બધું જ કરાવી દેશે. આ તેની સૌથી મોટી ભૂલ હતી. તો વારંવાર કહું છું કે હવસના ચક્કરમાં ન પડો. ખબર નહીં ક્યારે ક્યાં વળાંક પર શું ઘટના બની જાય. તેથી હવસના ચક્કરથી દૂર રહો અને તમારી જિંદગીને સંભાળીને રાખો. મિત્રો, આ વિડીયો જોવા બદલ તમારો આભાર. તો મળશું આપણે બીજી કોઈ રોમાંચક વાર્તામાં. રાધે રાધે.